Happy birthday.
अभी मजा आएगा ना भिड़ो।
બરાબર, જો આવી ગયા છે. હવે તમે દુકાને આવીને કહેતા નહીં કે આવતા નથી, બરોબર?
એક જ મિનિટ, સરખી બેઠી જાઓ.
કોણ એટલે પંચોતેર ટકા.
જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં જ છું. તો આજે છે Palak BENનો birthday, તમને ખ્યાલ તો હશે જ ને. સ્ટોરી પહેલાં મેં કંઈ કહી છે, બ્લોગ પછી આવશે. તો આવી ગયા છે એમના ઘરે, પણ પંદર દિવસ તા વાત ચાલુ હતી surpriseની કે surprise આપવાનું. એ લોકો ગામડે છે ને હું છું ઘરે. ઘરના તાળા ખોલી નાખ્યા છે ને જો હવે હું જાઉં છું અંદર. અંદર જઈ લાઇટ, કેમેરા કેમેરા પાછા બધા ચાલુ છે ને એટલા માટે. હવે જો આયા ડેકોરેશન કરવાનું છે, આ પેલા ઉતારવું પડશે. હું છું એકલો. હાલો, પંખા પંખા લાઇટ બાઇટ શરૂ કરી દીધી. હવે જો આયા ડેકોરેશન કરવાનું છે ને કઈ રીતે કરવું છે એ તમને બતાવું. હા, તો ફાઇનલી બધો સામાન કાઢી લીધો છે આપણે, અને ફાઇનલી જો બધું ડેકોરેશન કમ્પ્લીટ કરવાનું છે આપણે. અને જો આયા કરવાનું છે ડેકોરેશન, તો કઈ રીતે કરું છું એ તમારે જોવું હોય તો ટાઈમલાઈન મસ્તીનું એક ગોઠવી નાખું છું, એમાં તમે જોઈ લેજો. સોંગ સાથે તમને જોવા મળશે કે હું કઈ રીતે ડેકોરેશન કરું છું. પણ આખેલા કંઈક અલગ જ છે, કારણ કે પલક અને ધમુ ધમુભાઈ એ છે ગામડે, ને Palak BEN હજી કેમેરા ચેક કરે છે ઘરના કે કોઈ આવ્યું છે ડેકોરેશન કરવા. પણ આયા બધો પ્લાન પંદર દિવસ તા કમ્પ્લીટ કરીને રાખેલો જ હતો, કેમ કે પંદર દિવસ આ બધું ચાલુ છે કે કઈ રીતે બધું કરવું. તો અત્યારે ફાઇનલી જો ડેકોરેશનનો સામાન કાઢી નાખ્યો છે, તો કરીએ છીએ આપણે ડેકોરેશન શરૂ. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.
Give me what I need. Just give me what I want, baby. Can you give me what I need? Just give me what I want. Just give me what I want. Give me what I'm looking for.
ફેમિલી સરસ મજાનું અડધું ડેકોરેશન થઈ ગયું હતું અને લાઇટ વહી ગઈ. જો આટલું કમ્પ્લીટ કરી નાખ્યું હતું તા લાઇટ વહી ગઈ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો એક ગાડી અહીંયા પડી છે. સરસ મજાનો વરસાદ શરૂ છે ને લાઇટ વિના કાંઈ કામ થાય નહીં. મજા આવે વરસાદ આવે ત્યારે. તો પાછા તમારા ભાભીને પણ લેવા જવાના બાકી છે, તો તમારા ભાભીને લેવા જવાના છે ને થોડુંક કામ છે, વસ્તુ પણ લેવા જવાનું બાકી છે. તો સારું ચાલો આગળ. લાઇટ નથી ને સરસ મજાના ઉપર વહી આવ્યા છીએ. જો ઉપર કંઈક આખો અલગ જ નજારો છે, કારણ કે વાતાવરણ એવું છે, શું કહેવાય મોન્સૂન. તો ઉપર પણ આપણે વી આવ્યા છે ને ઉપર એક બે આટા મારીએ, એકલા શીખાય રીલ્સ બને એમ છે નહીં. તો હવે જો અહીંથી અહીંયા આવી ગયા છીએ, તો ઉપર બેઠા છીએ. ઉપર થોડાક જોગિંગ કરીશ, હેટકી આવે કોઈક યાદ કરે છે. તો કદાચ નીચે લાઇટ બાઇટ આવી ગઈ હોય તો એ લાઇટ યાદ કરતી હોય. તો હારું હાલો હવે નીચે જઈ. ઉપર કેટલી ઘડી તો બેઠા, કારણ કે લાઇટ વહી ગઈ હતી. તો હેઠે જઈ, કદાચ લાઇટ બાઇટ આવી ગઈ હોય તો. લાઇટ આવી ગઈ હોય તો આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. આ ગઈ કે નહીં આવી? આજા લાઇટ આજા. નહીં, લાઇટ નહીં આવી હે ભાઈ, અભી લાઇટ અભી નહીં આવી હે. મેન બેન પડી નથી ગયો ને કઈ? હારું હાલો, તો હવે અંધારું છે તો કઈ દેખાય નહીં પાછું. તો હારું હાલો આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી લાઇટ આવી ગઈ છે ને આપણે ઓલું હેપી birthday નું હતું ને એ લઈ આવ્યા. હવે ચાલુ કરી દઈએ. આ બધા છૂટા ફુગા કરવા પાડવાના છે ને એને ફુગાને બનાવવા. તો જો મશીન છે એના સામાન છે, પાછું થોડુંક ઓલું હરખું કરવું પડશે. તો સારું ચાલો પેલા બધું સાફ કરી નાખી, સોરી સાફ હું પેલા બધા ફુગા ફૂલાવી નાખીએ અને પછી મળીએ. તો ફાઇનલી ડેકોરેશન થઈ ગયું છે અને સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. તો તમને બતાવું કેવું લાગ્યું, જરાક કોમેન્ટ કરી દેજો ને આવા ડેકોરેશન કરવા હોય તો મારો સંપર્ક કરી દેજો. ને આ છે હેપી birthday લખેલું છે, એને થોડુંક નીચું લાવવું પડશે કારણ કે સેન્ટરમાં હોય તો સરસ લાગશે. તો સારું ચાલો, નવ્યાને લેવા જવાના છે તો નવ્યાને લેતા આવો અને કેક પણ લેવા જવાનો છે, એ બધું surprise છે એટલા માટે. તો સારું ચાલો ત્યાં જઈને મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો ફાઇનલી કેકનો ઓર્ડર દેવા આવી ગયા છે. અડધી કલાકનો ટાઈમ આપ્યો છે ને આ જો આને તૈયાર થતા વાર લાગી ગઈ, કમસે કમ કલાક કલાક જેવી વાર લાગી ગઈ. ડેકોરેશન કરીને આવ્યો ને કપડાં બદલાવીને આને લેવા આવ્યો ને સીધા કેકનો ઓર્ડર દેવા આવ્યા. હવે હલવાઈ ગયા છે ધમુભાઈ ની, કારણ કે ઘરની ચાવી મારી પાસે રહી ગઈ છે ને હવે એ આમ ત્યાં માટા મારે છે. હવે ચાવી લેવા આવે છે, હવે જોવે છે ક્યાં છે ક્યાં નહીં. દોઢ કિલોમીટર કઈ છે, હવે આવે એટલે મળીએ એને. તો ડેકોરેશન તો મેં કરી નાખ્યું હતું પણ છતાં ફુગા ઘટ્યા હતા. તો જો નવા કારીગર
અવાજ આમ બરોબર.
ફોડી નાખશો. કેટલા કેટલા કારીગર, ઓહો. તો ભાઈ નવા કારીગર રાખ્યા છે આપણે. શું છે ભાઈ આનો ભાવ તો કયો, શું હાલે છે?
એના માટે ઓર્ડર ઓનલાઈન કરાવવો પડે પેલા ભાઈ.
તમે રામ ફુગા ફુલાવાનો ભાવ શું હાલે?
હું આને હારે છું.
એટલે મેન કોન્ટ્રાક્ટર આ ભાઈનો છે ને.
એટલે એમાં હજી અમારે શેઠ નથી આવ્યા, શેઠ ની માટે છે.
આ આ આવું ન હોય હાવ કઈ તો. હાલો હવે પેલા ફુલાવી નાખી ફુગા પેલા. તો ફાઇનલી કેક આવી ગયો છે ને જો સરસ મજાનું આમાં નામ લખેલું છે, દેખાય તો કેજો હું લખેલું છે, વધારે ખબર જ હશે. ને અત્યારે રાત્રેનો નજારો કંઈક આવી રીતના છે, પણ લાઇટ શરૂ કરવાની મનાઈ છે. અત્યારે શરૂ છે શૂટ. આમ જો બધા બધા મૂવી બસ કંઈક બોલું છે
સીતારામ કહી દે.
કેક ખાઓ, કેક ખાઓ.
રેવા દ્યો છો હમણાં બધું વીખી નાખશે. સારું હાલો તો થોડુંક શૂટ કરી નાખી પછી મળીએ. ઓ happy birthday.
ભલે,
Thank you,
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
thank you.
ઓહ તમને પણ હેપી birthday.
મારો ક્યાં birthday છે?
ઓલા ખેરે ખબર છે ને તમે કીધું તું, મને ન કીધું.
વીણું છું બધું.
પાર્ટી કોણ આપવાનું?
આ જો ને
પાર્ટી આ લોકોએ બધે આપી જ છે આપને.
ખોટી વાત છે, કોઈએ કાંઈ આપી નથી. સસ્પેન્સ આખું ખુલી ગયું છે, કઈ મજા ન આવી અમને તો.
કેમ?
તમને તો ખબર પડી ગઈ તો અમે શું કરી? એટલે એની મહેનત કરી હતી અમે, તમારે ખબર હોય તો ના પાડવી પડે.
થોડીક થોડીક ખબર હતી, પણ એમ થોડી પણ ખબર હતી કે આવું બધું ડેકોરેશન કર્યું. મને તો ખાલી એટલી જ ખબર હતી કે કંઈક surprise છે, એટલી જ ખબર હતી.
અત્યારે એની યાર મસ્તી નહીં જોઈએ યાર.
જે હોય અત્યારે પતાવી દો, કારુની રડે છે.
વાટકો વાટકો લે દીદી, આશા દીદી વાટકો લઈ લ્યો.
હા, લાવો લાવી દે વાટકા.
નહીં નહીં, હાથ બગડશે, બધું બગડશે, રેવા દો રેવા દો.
હાથ ધોઈ નાખી, તમારે કામ ચાલુ રહી.
આવી આવી હાથમાં કાંઈ બગડે એવું છે જ નહીં, તો લઈને જજો તમે.
હા આપી દ્યો બરોબર. આ જો આવી ગયા છે, હવે તમે દુકાને આવીને કહેતા નહીં કે આવતા નથી, બરોબર?
હમ એક જ મિનિટ, સરખી બેઠી જાઓ.
જોઈએ, હાલો ઉભા રહો.
તો ફાઇનલી અમે ફોટા પાડી લીધા છે.
ઓકે, ઉપર
જો સરસ મજાના ફોટા આવી ગયા છે, તમે પડ્યા.
કોને પડ્યા?
હવે હાલો.
આપણે ચાલુ કરવું પડશે એવું લાગે.
હે
બધા બ્લોગર જ આવ્યા છે, આપણે ચાલુ કરવું પડશે એમ લાગે. સારું ઘણા નથી કીધું, નકર બ્લોગ તો
એક એક તો એક
હાજી તો
નીકળે ઢીગલા થતા અહીંયા.
મિનિટ, એક મિનિટ
હાલો હાલો હાલો
દીદી, દીદી એક મિનિટ, એક મિનિટ,
હાલો, તમારે કેક ખવડાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
તમારો તમારો મેસેજ
થોડીક જ.
સોરી.
કેટલો?
ભાઈ શેમાં?
તમારે
ફોટો કોણ પાડે?
લો
હાલો હવે ઘરે જવું છે ને? કેમ છે, રેડી છે ને? આજકાલ કેક કેવો છે?
બહુ મસ્ત છે.
ડોલર ને યાદ કર્યો, ડોલર નો many many return of the day, dollar no message આવ્યો.
શું છે હવે?
Thank you so much સજાવટ કરવા માટે.
અમે ભાગી હાલો, અમે જઈએ હવે, બરોબર ને?
હાલો આવતા રહો ઋતુભાઈ ને આવતા
બસ પૂરું થઈ ગયું. હાલો.
તમે પેલા બધા પાડો.
અરે રામ, તમે બાકી છો.
હા હા, હું છેલ્લે છેલ્લે પેલા
છેલ્લે.
ઋતુભાઈ બાકી છે.
આપણે વેયો વેયો હશે ભાઈ.
અમાર સિયા ના.
હા હા, તમે
બેન.
બાકી છે હજી ભલા મને.
હા હા,
આવ છેલ્લે ઈ મેં કીધું આ બધું પતી જાય ને પછી છેલ્લે ઈ, નકર ઈ અમારે છે ને.
આવી ઠંડી હવા.
આવે જ ને.
બંધ થઈ ગયા ને.
તો ફાઇનલી હવે અમે પાછા પાછા ફોટા પડાવવાનું મન થઈ ગયું, તો પાછા ફોટા પડાવી લીધા. કેક ખાઈ ખાઈને પોણો કરી નાખ્યો, બરોબર?
પોણો
ઈ પોણો બોલે તો બોલો.
હાફ કરી નાખ્યો છે.
નહીં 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 નહીં, તો હજી તમે ગામડાનું શીખા નથી પૂરું. પોણો એટલે કેટલો થાય?
ગામડાને
લાલ ગામડાનો ને ને ગામડાનો
મને ઇંગ્લિશ નથી આવડતું ને.
પોણો એટલે ને. તો ફાઇનલી birthday પતાવીને હવે મેડમને મેકવા તો જો આવી જશે. હવે આ મેડમને પાણીપુરી ખાવી છે, તો હવે એને પાણીપુરી ખવડાવી દી. પાણીપુરી ખવડાવીને એને મેકી આવી ને જમવા જવાનું બાકી છે હજી, તો એ લોકો વાટે ઊભા છે. ખાઈ લે ખાઈ લે તું, એને ખાવી છે એને ખવડાવી. તો ફાઇનલી આપણે નવ્યાને એમના ઘરે મેકી આવ્યા ને એને પાણીપુરી પણ ખવડાવી દીધી, નકર કે કે પાણીપુરી મને ખવડાવી નહીં. તો હવે એને તો ખવડાવી દીધું, હવે અમે જઈશી ખાવા, બરોબર ને?
આંખો બંધ થઈ જાય, ઊંઘ આવે છે.
નીંદર તો મને આવે, પણ હવે શું કરું, કામ છે, પણ કામ તો કરવું પડશે ને જીવનમાં.
કઈ નહીં, બસ પહોંચી ગયા જમવા માટે.
બસ આ જ છે.
થોડુંક દૂર છે હવે, એક મિનિટનો રસ્તો.
હવે હું ઘડી વિચારું. હાલો તો હવે અમે જમી આવીને થોડુંક, કારણ કે માણસ છીએ તો થોડું જમવું તો જરૂરી છે. તો હારું હાલો જમીને મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ મહાદેવ.
મહાદેવ.
તો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ ને રાત્રે બહુ ઝાઝું બધું મોડું થઈ ગયું હતું. જમીને આવ્યા તો કમસે કમ બે તો વાગી જ ગયા હતા. પછી અડધી કલાક સુધી મસ્તી કરી તો અઢી ત્રણ જેવું થઈ ગયું હતું. પછી કાંઈ વ્લોગ એન્ડ કરવાનો મેર ન આવ્યો, તો સવારે પછી જાગીને સીધા નીકળી ગયા મહુવા આવવા માટે. તો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખી છે. વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી દેજો ને ફરીથી નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ અને હર હર મહાદેવ.